સંત દાસી જીવણે પાણી લાવવા કૂવામાં ભજન ગાયું. ઘોઘાવદરના સંત દાસી જીવણ એકવાર શિષ્યો સાથે પરબધામ ગયા, જ્યાં મહંત શાદુળ ભગત સાથે મુલાકાત થઈ. ત્યાંના કૂવામાં પાણી નહોતું. શાદુળ ભગતે કહ્યું કે ઘણું પ્રયત્ન કરવા છતાં પાણી આવ્યું નથી. દાસી જીવણ કૂવામાં ઉતરીને કસ જોવાની તૈયારી બતાવી. જેવા દાસી જીવણ કૂવામાં ઉતર્યા, શાદુળ ભગતે તેને પરખવા માટે ખાટલી ઉપર ખેંચી લીધી અને કહ્યું કે તમે સંત છો તો કૂવામાં પાણી લાવી બતાવો તો જ હું તમને માનું. દાસી જીવણે વિનંતી કરી કે તેમનામાં એવું કોઈ સત નથી, પણ શાદુળ ભગત માન્યા નહીં. અંતે દાસી જીવણે પોતાનો એક તારો મંગાવ્યો અને પ્રભુને રીઝવવા ચાર ભજનો ગાયા. તેમના સંગીતના પ્રતાપે સૂકા કૂવામાં પાણી આવી ગયું. આ જોઈને શાદુળ ભગત તેમના પગે પડ્યા અને માફી માગી. તેમણે વચન આપ્યું કે આ કૂવાનું પાણી હંમેશા સૌને માટે ખુલ્લું રહેશે. આમ દાસી જીવણે પોતાનો પરચો બતાવ્યો. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.